સુપ્રભાત દોસ્તો, અત્યારે આપણે છીએ એરપોર્ટ ચાર રસ્તા ઉપર. આ એરપોર્ટ રિંગ રોડ છે અને એ રિંગ રોડ જ્યારે આખો ચક્કર મારે છે ભુજને, અહીંથી ભુજિયા તરફ જાય છે, ત્યારે અહીંયા બને છે ગુરુદ્વારા પાસે અને અહીંયા મહિલાશ્રમ છે એની પાસે આ ચાર રસ્તા બને છે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે આ પહેલાં આ રસ્તો ઘણો જ ખરાબ હતો, એટલે કે એકદમ ખાડા ખબડા હતા અહીંયા અને અહીંથી પસાર થવું એટલે કમર તોડવા જેવું હતું. અને અત્યારે તમે જુઓ છો કે આ રસ્તો એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને અહીંથી આ જે રસ્તો છે એ ભુજના બાયપાસ તરીકે તૈયાર કરવામાં આવ્યો છે, જે નાગોર રોડ તરફ જઈ અને એક આપણો ઓવરબ્રિજ બન્યો છે ત્યાં જઈ રહ્યો છે. દોસ્તો, જે વાત કરવાની છે એ કરવાની છે કે પહેલાં અહીંયા એક સર્કલ હતું, એ સર્કલ અત્યારે નેસ્તા નાબૂદ કરવામાં આવ્યું છે. દોસ્તો, સર્કલનું કામ શું છે? રોડ ઉપર સર્કલ આવે તો એનાથી શું ફેર પડે છે ટ્રાફિકમાં? ક્યારે વિચારી જોયું છે? જો એ વિચારવું હોય તો ખરેખર ભાવનગરની એક મુલાકાત લેવા જેવું છે. ભાવનગર બહુ બધા સર્કલનું શહેર છે અને ત્યાં બહુ જ મોટા મોટા સર્કલ્સ છે. આ સર્કલનું મૂળ કામ એ છે કે જે ફાસ્ટ ટ્રાફિક આવી રહ્યો છે એ ટ્રાફિકને ધીમો પાડવો, અને જો સર્કલ ખરેખર સરસ બનાવ્યું હોય, મોટું બનાવ્યું હોય, તો કોઈ પણ જાતની રોકટોક વગર, કોઈ પણ જાતના સિગ્નલ વગર એ ટ્રાફિકને આરામથી પસાર થવા દેવો. આ સર્કલનું મૂળ કામ છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયાથી સર્કલ નીકળી ગયું છે, એટલે હવે જે વાહન છે બધા સીધા સીધા જ જાય. સર્કલ હોય તો ચક્કર મારવો પડે, એટલે વાહન છે બધા સીધા સીધા જ જાય છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે તો અજવાળું છે, પણ જ્યારે રાતનો સમય હશે ત્યારે અહીંયા શું હાલત થશે? એક બાજુ આ બાજુથી વાહનો આવશે, સામેથી વાહનો આવશે, આ બાજુથી વાહનો આવશે અને અંધારું હશે, એટલે શું થશે તો કે આ બધા જે વાહનો છે સર્કલ વગર જ અહીંથી પસાર થવાના, એટલે એકદમ ફાસ્ટ હોવાના, અને એ કારણે અહીંયા અકસ્માત થવાની શક્યતા ઊભી થઈ ગઈ છે. આના ઉપરાંત બીજી પણ એક તમને બહુ જ અગત્યની વાત કરીએ. આ આપણો રિંગ રોડ છે ને કદાચ આ બાયપાસ છે, કદાચ સ્ટેટની અંડરમાં આવતો હોય એ ખબર નથી, ટેકનિકલી વ્યક્તિઓ જે જાણકાર હોય કહી શકે છે. પણ અગત્યની વાત એ છે કે ક્યારે પણ કોઈ પણ ચાર રસ્તા જ્યાં મળતા હોય ત્યારે જે કોઈ પણ મુખ્ય રસ્તો હોય એના ઉપર કદાચ સ્પીડ બ્રેકર ના હોય. કદાચ આપણે માનીએ કે આ મુખ્ય રસ્તો છે તો અહીંયા સ્પીડ બ્રેકર નથી, તમે જોઈ શકો છો, બરાબર. આને પણ કદાચ આપણે મુખ્ય રસ્તો માનીએ બાયપાસનો, અહીંયા પણ સ્પીડ બ્રેકર નથી, તમે જોઈ શકો છો, બરાબર. પણ સામે પણ કોઈ સ્પીડ બ્રેકર નથી અને આ બાજુ પણ કોઈ સ્પીડ બ્રેકર નથી. મતલબ કે આ ચારે રસ્તા સ્પીડ બ્રેકર વગર ખુલ્લા છે. મતલબ એ થયો કે કાળી રાતે જ્યારે વાહન ઓછા હોય અને જ્યારે ટાપો ટાપ ગાડીઓ પસાર થતી હોય ત્યારે અકસ્માત એવું બની શકે કે બે ગાડીઓ અહીંયા ટકરાઈ જાય. તો દોસ્તો, આ માટે જરૂરથી જેમ બને એમ જલ્દી અહીંયા સ્પીડ બ્રેકર મુકાવા જોઈએ.
કમસે કમ જે મૂળ રસ્તો છે એ મૂકીને બીજા બે રસ્તા ઉપર તો મુકાવા જ જોઈએ, જેથી કદાચ મૂળ રસ્તાને નિયમ પ્રમાણે ન રોકી શકાય, પણ જે બીજા બે રસ્તા છે એના ઉપરના વાહન તો ધીમા થઈ જ જાય. તો એ કારણે પણ અહીંયા જે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય, અકસ્માતની સમસ્યા ઊભી થાય, એ ન થાય. અત્રે બીજી પણ એક વાત યાદ કરી લઈએ દોસ્તો. અત્યારે એવું સંભળાઈ રહ્યું છે અને આપણે જોઈ પણ રહ્યા છીએ કે ભુજનું જે પ્રવેશદ્વાર કહેવાય એવું આરટીઓ સર્કલ, એ આરટીઓ સર્કલ જે છે એ આરટીઓ સર્કલ અત્યારે તૂટી રહ્યું છે. કેમ કે ત્યાં કને એક સરસ મજાની ભુજના સ્થાપક શ્રી ખેંગારજી બાવાની પ્રતિમા લાગવાની છે, એ એવી વાત મીડિયામાં આવી છે. એની ડિઝાઇન પણ મીડિયામાં આપણે સૌએ જોઈએ અને આપણા માટે ખુશીની વાત છે કે ભુજના જે સંસ્થાપક જે છે, કે જે રાજાએ ભુજને બનાવ્યું, આવું એક ઐતિહાસિક અને રૂપકડું શહેર બનાવ્યું, સુંદર શહેર બનાવ્યું, એમની ત્યાં કને એક કલાત્મક મૂર્તિ મૂકવામાં આવશે. પૂરા કદની મૂર્તિ હશે અને ઘોડા પર બેઠેલી મૂર્તિ હશે. બહુ સરસ વાત છે. પણ ત્યાં પણ એવી વાત સંભળાઈ રહી છે કે એ જે સર્કલ છે એ સર્કલ નાનું કરવામાં આવશે. હવે સર્કલ નાનું થાય એટલે શું થાય? તો કે જે કોઈ પણ વાહન છે એને ચક્કર મારવાની જરૂર ના પડે, ઓછો ચક્કર મારવો પડે, એટલે ત્યાં પણ વાહનોની સ્પીડ આ કારણે વધી જવાની શક્યતા ઊભી થશે. હા, ત્યાં કને સ્પીડ બ્રેકર લાગેલા છે, પણ જો ચક્કર સારું હોય તો સ્પીડ બ્રેકરની જરૂર જ ના પડે. તો ખબર નહીં, મતલબ જે પ્લાનર્સ છે, જે આર્કિટેક્ટ છે, સિટી પ્લાનર્સ છે, રોડના પ્લાનર્સ છે, એન્જિનિયર્સ છે, એ લોકો શું વિચારે છે ખબર નથી, એમની ચોપડીઓમાં શું લખ્યું છે મને ખબર નથી. પણ એક સામાન્ય બુદ્ધિથી જે વાત દેખાય છે એ વાત એ જ છે કે જે સર્કલ છે એ સર્કલ વાહનને ધીમા કરવા માટે છે અને ટ્રાફિકને વિના સિગ્નલે આરામથી પસાર થવા દેવા માટે છે. તો આ જે મૂળ ફંક્શન છે સર્કલનું એ ક્યાંક ને ક્યાંક આપણે ભૂલી રહ્યા છીએ, અને એ ભૂલી તો ગયા જ છીએ, પણ એની અવેજીમાં જે આપણે સ્પીડ બ્રેકર્સ ઊભા કરવા પડે એ પણ તમે જોઈ રહ્યા છો કે અહીંયા સ્પીડ બ્રેકર ઊભા કરવામાં આવ્યા નથી. તો આશા છે કે આ વિડીયો કદાચ થોડા ઘણા એવા જાણકાર લોકો સુધી પહોંચે કે જે આ બાબતે કંઈ સંજ્ઞાન લે અને ઝડપથી અહીંયા કોઈ પગલું લે કે જેથી અહીંયા જે દેખાઈ રહ્યું છે કે નજીકના ભવિષ્યમાં કંઈક દુર્ઘટના બની શકે એમ છે એ ના બને. તો દોસ્તો, આ વિડીયો જરૂરથી શેર કરજો. Thank you so much.